રાજા વિહોત વાળા આ ચેલેન્જ. પણ રાજા વીરવાળા આત્મા મારની કડીનો મલાવડાનો પાવર નમાવા વાળી રાજા જાસલપુરની મેલડી આઈ. એક દાડો પેલો જાસલપુરનો કડીનો મલાવડો કેવો હતો કે કડીનો મલાવડો ઘોડો લઈ નગર કરતો કરતો આવતો હતો અને ઘોડાને તરહ લાગી, એને તરહ લાગી એટલે જાસલપુરની વાવ આવી. એટલે જાસલપુરની વાવ મેં આ કડીનો મલાવડો ઉતર્યો. એ ઘોડો પાયો, એ પોતે એને પોની પીધું. પોની પીતા પીતા એ વાવના પથરા હામું એની નજરજી મલાવડાની. એટલે મલાવડો વિચાર કરવા મર્યો પપ્પી ઢોલી કે જો આ પથરા રહ્યા આને ટોપના ભડાકે ઉડારી અને ગાડા હજાઈ અને જો મારા કડીમાં લઈ જતો તો મહેલ કેવો શોભે. તેથી દેવી પૂજકની ડોલી બોલી, રેવા દે, હરખું બોલી, રેવા દે. આમે અમારી મેલડી બેઠી છે અને મોગરી કરે તો બધાની કરજે. મારી જાસલપુરની મેલડીની ઓગરી ના કરતો. લે, આ કડીનો મલાવડો બોલે કે મેલડીની સેવા કો હુએ એવી મેલડી હોય તો મોકલી દે છે તાને, મુય મલાવડો જોઈ લઉં. બીજો દીવો ઉગ્યો, એ હાથ દુ 14 હાથી અને 22 દુ 42 બળદ અને 22 ગાડા. 22 દુ થોડી હિસાબમાં ભૂલ ચૂક થાય લ્યા, આ તો સોબડાની દવા છે. એ 22 ગાડા તૈયાર કર્યા અને ટોપના ભડાકા લઈને આયા જીગા. એ જીગા ટોપના ભડાકા લઈને આયા એટલે ટોપનો ભડાકાથી ફોડી ટોપ અને વાવ ભાગી છે. એ વાવ ભાગી તો હજી પાના હતા ગાડામાં નાખ્યા, પણ જે પેલી હરખુડી હતી ને, હરખુડી દેવી પૂજકની ડોહલી, એ રોઈ રોઈને મેં કીધું કે જો દેવી, જો વાવના પથરા લઈ જાય જો મલાવડો જીતી જાય તો તને કોઈ દેવી નહીં સમજે. અને તેથી મેલડી બોલી, કે વાવના પથરા અહીંથી લઈ તો જવા દે, પણ જો કડીના કાંગરે પોખવા દઉં તો મને મેલડી કે છે. અહીંથી જો સીમનો પાળો આવે, આ મનીષ દાદા અહીંથી સીમનો પાળો આવે અને જો સીમના પાળે જો ધરતીકમ થાય અને હાથ દુ 14 હાથીને જો દબાઈને મારું, અને અત્યારે પણ જો કડી કાંગડે અત્યારે પણ હાથીઓ ચેન ગવાય છે. આંગળી હાથ દુ 14 હાથીઓને દાટ્યા છે અને 22 દુ 44 બળદને પણ મારેલા છે. ફરી આ કડીનો મલાવણો માનતો નહીં. ફરી બીજા દાડે હાથીઓની જોડ બનાવી અને હાથીઓની જોડે જોડ આવી પેલા એ ટોપના ભડાકા પાછા કર્યા, પાછા ગાડા હતા. એટલે મેલડીને થયું કે લઈ જવા દે, બનાવવા તો દે, એનો હાથમાં માર હું તૈયાર થવા દઉં તો ને. વાર મેં મેહલ બનવાની વેળા બની જાય અને વાર મેં ફોજની વેળા બને એટલે છો માર તૈયાર થાય લ્યા. પણ સામુડા હાથમાં માર ઓલી મેલડી તૈયાર થવા દેતી નથી લ્યા. કેમ કે હાથમાં માર તૈયાર કરીને મૂકે અને હવાડે પડતો જ હોય. એ હાથમાં માર રાતે તૈયાર કરે અને હવાડે ભૂકો, હવારે ભૂકો, હવારે ભૂકો. એટલે આ કડીનો મલાવણો બોલ્યો કે કેટલા દિવસ સુધી આવું? એટલે ગામે ગામના જોશીઓ બોલાયા, ભુવા બોલા ભુવા. એ આખી દુનિયામાંથી હોકતા હોકતા 120 ભુવા બોલાયા અને ભુવાને કીધું ડાકલી વગાડો, મારી દેવીઓ બોલાવો અને આ હાથમાં માર કુન પાડે છે. તે દાડે એ 120 ભુવાઓના તો ગાડામાંથી ડુહરા નીકળી જતા, ડાકલા ફૂટી જતા. હવે કરો હું? એટલે મલાવડો બોલે કે દેવીઓ નહીં આવતી.
16મી સદીન બાલ શિકુતરા જ પકડાણ તમારા અંદર, પણ હાથમાં માર કોણ પાડે એની ખબર પડતી ના. તો હવે તમારી દેવીઓના અગરબત્તીના ધૂપ નહીં તો તમને ને પૂરું ચુઆ કોટરી મેં અને તમને 120 ભુવાને મરચાના ધૂપ આલે, ઉભો રે ને ઉભો રે ને. અને 120 ભુવાને મરચાના ધૂપ આલે, આ કડીનો મલાવડો. એક હોને 10 પંડિત બોલાયા. એ એકોને 20 પંડિત ને બોલાય ટીપનું જોવા કે ઘરના અંદર હોમ હવન કરો, હાથમાં માર કેમ નહીં બનતો? પંડિતોને કીધું કે અમારા હાથમાં નહીં તો તમને પૂરો તારા મરચાના ધૂપ. એમ એક ભૂવો બોલ્યો, ડાયો હતો ભાઈ, કેવો હતો? એ રાજન ડોહા જેવો હતો કે રાજન ડોહો હેણે ને એટલે હાથ હાથ છુડેલો તો પાછળ રમતી હતી, પણ આમ અવરું તાકે ને એટલે એને બેસી જવું પડતું હતું. તે દાડે એ ડાયો ભૂવો બોલ્યો અને એટલું બોલ્યો કે મલાવડા, અમે તારા ચોર સહીએ, પણ અમારી કમાણીમાં ભૂલ હોય, પણ અમારી દેવીઓમાં ભૂલ નહીં. તો કે અહીંથી નજીક દેહુના છે, હા, એ દેહુનાની અંદર જીવન બહાર છે. જીવન બારને બોલાવો અને જીવન બારને બોલાવો, તમારો હાથમાં માર કુલ પાણે જો બતાઈ ના દેતો એ જીગામુ મેલડી આઈ લ્યા, એ જીગામુ છુડેલા આઈ લ્યા. એ બમરિયોના તણા જોડો મારા વાલા, બમરિયોના તણા જોડો મારા વાલા. આ મારા પાલનપુરના સસા.
તે દાડે જીવન બાર ને બોલાવીને જીવન બાર ડાકલી વગાડતો પતી ગયું. તે દાડે જીવન બાર ને બોલાયો, ઠંડુ થઈ ગયું ભાઈ. તેમાં વાતાવરણ ઠંડુ થઈ ગયું ને એમ તું ઠંડો થઈ ગયો. એ બજાય બજાય. તે દાડે જીવન બાર આવ્યો એટલે જીવન બારે કીધું કે ભાઈ મલાવડા, આટલી બધી જીદ હારી નહીં ને આટલો બધો ગુસ્સો હારો નહીં, ઉપાધિ થાય. તે દાડે જીવન બાર ને મલાવડો બોલે કે તું ભૂવો છે કે હુએ? કે કોઈ પરચા આલેલા છે કે હુએ? કે કયા પરચા? કે તારી જેમ એક મોતિયો તરકાળો આવ્યો તો બાઈનો વેશ કરીને એને બે દીકરા આલ્યા હતા આદમીના પેટે, એવી માતા છે હુએ? તો કેમ બાપા કે હાથમાં મારે કુણ છે? પણ તો જીવન બાર ને તો બધી ખબર હતી કે ઉપર હાથમાં મારે. હાથમાં મારે કડીના મલાવડા એ જાસલપુરની મેલડી છે. તારા જીવન બાર એટલું બોલ્યો કે હાથમાં મારે મારા કડીના મલાવડા હાભર, એ હાથમાં માર ઉપર જઈને જોયા નોનો ગોખલો અને ગોખલા બે હવા વેતની ફુફારા મારતી નાગની હોય તો માનજે એ હરખુના પોકારની અને જાસલપુરના વાવની મેલડી આ હાથમાં માર બનવા નહીં દેતી. અને જો આ મેલડી એ નેકરે તો માનજે કે હાથમાં માર છે ને મેલડી નો છે. જગત મેં બધી દેવીઓની મજાક કરવી પણ મેલડીનો એ સાવો નહીં કરવો લ્યા. એ મેલડી ખાઈ જાય એવી દેવી લ્યા. પણ તમારી રાજન લોહાની ભક્તિની જોગની બહુ જબરી લ્યા.
અને કોઈ ના હોય તો હું જોગણી એકલી છું. જે દાડે રાજણ ડોહો મુંબઈ આવ્યો તો ને મુંબઈના નાવડા મે ના બેહવાની બઈ બેહીજી અને નાવડું ડગવા મળ્યું લ્યા. એ દાડે મારો રાજણીયો રોયો તો ને જોગણી અલ્યા મુંબઈની કોરી વારી લઈને આવી હતી. તમારી મારી અંખોલની જોગણી છે, બીજું કોઈ જબરું નહીં લ્યા. ઓ પ્રભુ મારા રે, ઓ પ્રભુ મારા રે. એ 12 વાગે ને મારી ઝૂંપડી બોલે, 12 વાગે ને મારી ઝૂંપડી બોલે, ઉઠ ને ઉઠ હું જોગણી આઈ. આવો આવો એ મેહુલિયા મુશકોતરાઈ, એક દાડો મેં ચખલીનું એ ઝઘડો લઈને ચંદ્રુ મના જઈ હતી. એ હું સુગ્રમ જોગીની શિકોતરાઈ રે. આ મેહુલ, આ મેમકો, અને મારી ચુવાળની પેલી ચુવાળના ચોહટે રમનારી અને એક દાડો પવયો બનાયો તો નર મેથી નારી બનાવું ને નારી મેથી નર બનાવ્યું અને કુદરીનો કુદરો બનાવું, કોડીનો કોળો બનાવો અને તેજસ્વી દીકરીને તેજપાલ બનાવું. ઓ બેસની આવો રે. અને મારી માનવાડાની રર કરનો દીવો કળપોસરો મારી રર કરસન બહીને આવો મારી કરસન ના બોલની દેવી, મારી માનવાડાની ઓ મોમરિયાની ખોડલ આવો, એ ખોડલ આવો રે, ઓ જોગણી આવો રે, બોલસી જોગણી માતનો.